એ ઘડીએ ઘડીએ બહાર શું કામ જાય? મોઢું ધોવા. અને ખરેખર એને બે ડવ ખાધા હો, ખરેખર. એટલે મેં કીધું હકાદાન હવે તમે ધોળા થાઓ ને તો બીજા ઓળખશે નહીં, હકાદાન આવા ધોળા છે જ નહીં. અને કે એ હાસુ એમને. હે એક એવો એક એવો કલાકાર હતો ને એવો, તે એણે પોતાના ને પોતાના પૂતળા બનાવ્યા, પોતાના તો એવી આરસની પૂતળા પોતાની જેવા બનાવી નાખ્યા ભાઈ. પછી એનું મૃત્યુ આવ્યું ને તે પૂતળાની વશમાં ઊભો રહી ગયો, જમ નો ગોતી ક્યાં. આમ જ બહુ આખું પટક્યું હોય ને એની ઉપર વિશ્વાસ ન કરવો. તમારી આંખ કેટલી ઘડી ખુલ્લી રહી કે એ પણ એક ભજન છે. એટલે હું કાંઈ હું એમ નથી કહેતો મારું ભજન, મારે તો કલા છે. તું બેસી જાય. હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય છે. ઓલો જમરાજ યમરાજ ગોથું ખાઈ ગયા, જડ્યા નહીં, ભગવાન પાસે ગયા. ઓલો આરો જડતો નથી. ભગવાન કે હું વાત કરી? કે હા, હું બધાને ભગવાન કે બુજ્જુ આપો છો. હું ત્યાં ગયો તો હો હતા, એમાં મારે ગોતવો કેમ? ભગવાન કે હો એક જણા જ. હા. ભગવાન કે મને જવા દે, તને ગોતતા ન આવડે, આગળ ઘડીકમાં ગોતી લઉં. એ કે કેમ? ત્યાં કલાકાર હોય ને વાયુના પૂર બહુ હોય, હરક પુદુડા હોય, જવા દે કે મને. તો ભગવાન ગયા. ઓલે પૂતળાને વિશે ઉભેલો તો ભગવાન કે વાહ વાહ એમ બોલે. પછી ભગવાન કે ભગવાનથી નહોતા ગયા, સામાન્ય માણસ હોય ને એમ ક્યાંક વાહ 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 કેવા સરસ પૂતળા બનાવ્યા, આવો બનાવવા વાળો કોણ છે? તો હું હો હું તો ઉપાડી લીધો કપ. હું આવે એટલે ઉપડી જાઓ, ધ્યાન રાખજો. એ તો હકાદાન અમે ગયા ને આમ બહાર, એટલે કીધું કે અહીંયા અમારે અહીંયા તમે કેરળમાં ને એમાં કે તમે પચાસ કિલોમીટર હાલો ને તો એક ટાપુ આવે. તો હકાદાન કે આવો અમારા સૌરાષ્ટ્રમાં દસ કિલોમીટર હાલો ને તો એક બાપુ આવે, ગડબડદા બાપુ ને ભીમદા બાપુ. હે બહુ સરસ બધું. આજુબાજુના દેશને રામાયણ આપો. આપણે રામાયણ વાંચો ઘરે, આપણા ઘરમાં ગીતાજી રાખો, આપણા ઘરમાં ભાગવત રાખો. સમય મળે ત્યારે છોકરાને કહેજો શું ભીણો એ રહેવા દે, એની કરતાં ઘડીક એક તને વાંચતા શીખવાડ્યો છે ને બેટા, તો એક ગીતાનો અધ્યાય વાંચી દે. અને તમારા ઘરમાં ગીતાનો પાઠ થતો હશે ને, કળયુગ તમારા ઘરમાં પ્રવેશ નહીં કરી શકે ભલામણા. અરે એક ગાયત્રી મંત્ર તમને આવડતો હોય ભલામણા, બીમાર ન પડો ભલામણા. એટલે આ કે હું તમને બોધ નથી આપતો, પણ આપણું તો કાંઈ આવડાય નથી માનતા કોઈ. પણ વાત એ હતી કે રામદેવજી મહારાજની વાત કરતો હતો. આપણે મૂળ વાતે વી આવી, આપણે બહુ બોલા મને જવું આનંદ હવાણ કરો બટા. હા, ખરેખર ભારતમાં સમજાતું જ નથી. એક ભાઈ મને કહેતા હતા, મને કે રામદેવજી મહારાજ મને કે એ કહે છે કરો યોગ ને ભાગે રોગ અને શરીર તંદુરસ્ત થાય. મેં કીધું હા. તો મને કે એની એની આ કેમ ની હારી થતી હોય? એક તો એવું ઘડતી જ નથી કે હા, એમ તો કોઈક હારું માણા પાસે બે હજાર ખુલી જાય છો. હા, બસ હારા માણા હારે બેહો. એટલે મેં એમ કીધું ઓલા ભાઈને, મેં કીધું ભાઈ સંતો, કલાકારો, મહાપુરુષો એ પોતાની માટે કાંઈ કરતા જ ન હોય, જગત માટે કરતા હોય છે. એ હારા થાય ન થાય, પણ એની એને લીધે એની પાછળ કેટલા માણસો મેં કીધું યોગા કરે છે, એ પોતા માટે હોય જ નહીં. મને કે એવું થોડું હોય. મેં કીધું તો અમારે જો ફેવિકોલ કંપની અમારા મવાવાળાની છે, મધુકાંતભાઈ પારેખની, એ ફેવિકોલથી આખી દુનિયા સોટે, પણ કોઈ દી ફેવિકોલનું ઢાંકણું સોટ્યું? એ પોતાને અડે જ નહીં કાંઈ. આ જો નિર્મળ બાબા તો હવે બિચારા નથી દેખાતા કા, નગર એ બેઠા બેઠા આમ આમ જ કરતા. અને ખરેખર આ દુનિયા બહુ સારી છે હો ભાઈ, જે ધંધો કરો હાલે એમ છે. કાલ તમે અમદાવાદમાં ઓફિસ નાખી ગયો બાપુનગરમાં, કે બૂસ મરાવવા માટે મળો તો દસ જણા હાથ પડે બૂસ મરાવવા આવવાના. સમય સારો જ છે અત્યારે. કોણે કીધું સમય મોડો છે? જો અત્યારે આ આ પ્રોગ્રામ થાય, આ મંડપ આવા આવ્યા, નહીંતર આ ચાલીસ પચાસ વર્ષ પહેલા ભજન થતા જ તે. પૂછો વડીલોને, રામસાગર સિવાય કાંઈ નહીં. ગાવાવાળા ઈ, સાંભળવાવાળા ઈ, બુંગણવાળા ઈ, થાળ ગાવાવાળા ઈ, ને પાછા શેરા ઉલાળવાવાળા ઈ. હે તમને કહું, વગર માયકે ગાતા તોય હાથ ગામને હિમાળે સંભળાતું. બોલો. ઓ નેવા તારા નમિયા હે ભીત્યું ગળવા હે લાગ્યું રે મેં વારી જાવાં દણિંગ ડંગ ડંગ દણિંગ ડંગ ડંગ.
આ આ ભજન ભલે ગામ નહોતું સાંભળતું પણ ઓલો સાંભળતો હતો. આ નિર્મળ બાબા તો ખોબો ન ઉપડી નથી હવે આવતા બહુ, નગર કેવું હાલ્યું હે, આમ આમ જ કરે. બોલો પધારો બાપા, પધારો મારા બાપ. અને પાછા તમે અને દુનિયા દુખી તો છે જ તે સાહેબ. એના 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 દરબાર, એને કેવો દરબાર કહેતા ને, નિર્મળ દરબાર. નિર્મળ દરબાર પાછો વીઆઈપી હોલમાં હોય, એમાં પ્રવેશ કરવાના સાત હજાર રૂપિયા ટિકિટ ઓનલાઈન બુક કરાવવાનું. અગલા દરબાર દિલ્હી મેં ये ये हॉल में होगा, તમારા જીવન કી સમસ્યા કા હલ આયેગા, બાબા સે મિલીએ. લે આવી તો જાહેરાત. તો બિચારા ક્યાં લે ક્યાં લે જાય, માઇક આપે, કહાં સે આયે હો? બાબા. रोना धोना बंद करो, कहाँ से आए हो? बाबा आपकी कृपा हो गई, यहाँ पहुंच गया हम, वही हमारे लिए बहुत. એટલે હારું આપણે એમ થાય કે આ બધી ભગવાનની કેવી લીલા, ભગવાને માળો કેવો છે, કેવા કેવા મોકલે છે બોલો. હે, સમાજ સુધારવા વાળા, ગાળિયા નાખવા વાળા, બૂસ મારવા વાળા, બધું ઈ જ મોકલે છે બોલો. હે, આ પૃથ્વી આ પૃથ્વી ઉપર એક પણ માણસ ખોટી રીતે આવ્યો જ નથી. હો ના કંઈક કામ કરવા જ આવ્યો. આ બધા ભાઈ જો કેમેરા માટે આવ્યા, તબલા માટે આવ્યા, મંજીરાવાળા માટે આવ્યા, ગાવાવાળા માટે આવ્યા, વેગડ વગાડવા માટે આવ્યો, આ બેન્જા માટે આવ્યો, હકાદાન સાહિત્ય કરવા માટે આવ્યા. કોઈ ગામમાં તમે જોજો કાંઈકનું કાંઈક કોઈક માણસ કામ કરવા આવ્યા છે. અને હાવ કોઈ તમને નજરે સડે કે હાવ કોઈ નવીરો ને હાવ ખોટો માણસ છે, મારી પાસે આવી જાઓ, એ ગામમાં મફત પ્રોગ્રામ કરી દે, કોઈ ખોટો ન હોય. એક જગ્યાએ મેં કીધું ને, મને કે આવો અમારા ગામમાં બે જણા હાવ એમના બેઠા, મેં એ ગામની હળી કરતા છે, પણ કે એ કરે, હું તો એ હાટું આવ્યા. શું વાતું કરો છો, કોઈ એમણામ આવે? પૂજ્ય મોરારી બાપુ કહે ને કે જો ભાઈ કોઈ હાલીને આવ્યું, કોઈ હાલીને આવ્યું નથી, કોઈ બાળકનો એવો જન્મ થયો, જન્મ થયા હાલતો હાલતો કેમ છો પાપા, હેલો નાસ. હમણાં એક ભાઈના લગ્ન છે ને, તે તમને કોઈ છ મહિનામાં છૂટાછેડા થઈ ગયા. તે ભાઈને પૂછ્યું કે તે તો ભાઈ ભણેલ ગણેલ દીકરી હારે લગ્ન કર્યા? તો કે હા. નોકરી કરતી હતી? કે હા, નર્સ હતી. તો ભણેલા થઈને તમે છૂટાછેડા? તો કે છૂટાછેડા જ કરે ને, જ્યાં સુધી સિસ્ટર ન કહું ત્યાં સુધી હામું નથી જોતી. હેલો સિસ્ટર, તે હામું જોવે છે. ટેવ પડી ગયા ને દવાખાનામાં બધા બેન જ કહેતા સિસ્ટર. એ કે મારે કેટલીક વાર સિસ્ટર સિસ્ટર કરવું એ કે. પછી તો કીધું સિસ્ટર બનેવી ગોતી લ્યો, મને છૂટો કરો. આમાં અમારે છૂટાછેડા કે થયા. આવું છે. તમે બરોબર કરો.
कहां से आई है? बाबा मैं धांगध्रा से आई हूं, मुझे हकादान ने सरनामा दिया है। हड़वद रहता है ना हकादान, वो सरनामा नहीं बदलता है, वहां ही रहता है। अच्छा, कभी हकादान के घंटी से आटा लिया है? हाँ बाबा, एक बार लिया था। कितना समय हुआ? मैं जब बापूनगर में रहती थी ना तब लिया था। कृपा वहां रुक गई है। फिर से हकादान की घंटी का आटा ले आना। बाबा वो तो कलाकार हो गया है, तेरे लिए बोल घंटी करे वो। કેવું કેવું હાવ સાહેબ, એકને તો એવું કીધું, મેં તો હું જોતો હતો આવું બધું આવે ને મને બોલો જયકું જગાડે મને, એ પાછો વૈજ્ઞાનીનું જાળું આવું બધું જોવે એટલે એને મજા આવે. એ કે બાપા આવો તો ખરા, તો હું જોતો હતો. બાબા બહુત કમાતે લેકિન પૈસા ઘર મેં રહેતે નહીં. કોના ઘરે રહે ડોહા? પૈસા કોઈને ઘરે રહેતા જ નથી ભાઈ. હા, એ બધા અને આમ જ કહે, જોવા વાળા આવું જ કહે, તમે કમાવશો પણ વાંહે કાંઈ વધતું નથી ને તમને જહ મળતો નથી ને, આ બધું કોઈને મળે જ નહીં જહ ભાઈ. એ આ બધું એવું બધાને ઘરે આ જ પરિસ્થિતિ હોય, એટલે એમાં બહુ કાંઈ પડવું નહીં. તો એને એને શું કીધું ખબર? તુમ ખાના ખા રહે ધ તબ કુત્તા તેરે સામને બેઠા થા કભી? તો ક્યારેક તો કૂતરું સામું બેઠું જ હોય ને ભાઈ. હા બાબા, કુત્તા બેઠા થા. उसको रोटी डाली थी? नहीं बाबा, तब रोटी नहीं थी, मैं तो खिचड़ी खाता था ना, कुत्ता खिचड़ी नहीं खाता है बाबा। और पासी दूध में खिचड़ी सोड़ी थी बाबा, बस वो दूध में कुत्ते की नजर लग गई है। हकीकत हो, कृपा वहां रुक गई है। एक काम करना, कटोरे में दूध रखना, कुत्ते के सामने रखना, उंगली रखना, अंगूठा मुंह पे रखना, वो कटो કેવા માણસો, અને માણસો ગાંડી આવું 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 જાણવા વાળો આવું આવું કીધું. उंगली कटोरे में रखना, अंगूठा ऐसे रखना और आधे भाग में कुत्ते को रखना। वो कुत्ता दूध जब तक पीवे तब तक ये अंगूठा ऐसे रखना, आधा दूध हो जाए कुत्ते को हटा देना, वो दूध तुम पी जाना, कृपा शुरू हो जाएगी। ઓલે એવું કર્યું. બોલો લ્યો તમે. ઓલો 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 વડોદરાનો ગયો હતો, એના છોકરાએ તો કેસ કર્યો. હા, એ વડોદરાનો એક ભાઈ ગયો તો કીધું ગુલાબ જાંબુ ખાના. એ કે બાબા મુઝે ડાયાબિટીસ હે. હમણે બોલા ને તો ઓલે ગુલાબ જાંબુ ઘીરે ખાધા, ઉલ્લી ગયો અને કેસ આલ્યો સાહેબ, દેવા પડ્યા. હમ ખોખા ખોખાની જ વાતો હોય ને. લાખમાં તો કોણ અત્યારે કોઈ માનતુંય નથી ડો. હા, લાખમાં ગ્રામ પંચાયતનો સભ્ય ન મળતો અત્યારે.